જેવા ઝાડો કાપી ત્યાં ગામના યુવાનો માટે મેદાન બનાવવાની વાતો કરી આશરે 1.5 વર્ષ પહેલા ગામના જ સરપંચ દ્વારા અકૃત્ય કર્યો હોવાનો આક્ષેપ ગામના ડેપ્યુટી સરપંચ સહિતના ગામના યુવાનોએ કર્યો છે અને આ બાબતે કોઈ પણ જાતનો ઠરાવ કરવામાં આવ્યો નથી. આ અંગે જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈ દ્વારા માંગવામાં આવેલ માહિતીમાં ગામમાં કોઈ પણ પ્રકારના મેદાન અંગે મંજૂરી મળી નથી, સાથે ઝાડ કાપવા અંગે પરવાનગી પણ મેળવી નથી, તો આવું કૃત્ય ખુદ ગામના સરપંચ દ્વારા કેમ કરાયું જેવા અનેક પ્રશ્નો સાથે ગામ લોકોએ સરપંચને પૂછતા તેમણે સંતોષકારક જવાબ 1.5 વર્ષ વીતવા છતાં ના આપતા ગામના ડેપ્યુટી સરપંચ અને ગામવાસીઓ વ્યારા મામલતદાર કચેરીએ ફરિયાદ લઈને પહોંચ્યા હતા.
મારું નામ અરુણાબેન છે. હું રૂપાડા ગામની રહેવાસી છું અને ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે હું અત્યારે હાલની ફરજમાં છું. અમારા ગામની અંદર અમને ગ્રાઉન્ડ આવેલું છે એ હિસાબે અમારી પાસે જાણ આવી એટલે યુવાનોએ કીધું કે ગ્રાઉન્ડ છે એટલે અમે તૈયાર છીએ એમ. એટલે ગ્રાઉન્ડ આવેલું છે તે જગ્યાની જગ્યા જોવામાં આવી તો જગ્યા જોઈએ એટલે આ સ્થળ પર બનાવવાનું છે એવી રીતે. પછી એ લોકોએ જગ્યા પસંદગી કરી, એની અંદર બાવળના ઝાડો ઘણા બધા હતા તો એ ઝાડો કાપવા પડશે એવી રીતના અમને કીધું એટલે તો ઝાડો કાપ્યા અમે, એ લોકોએ કપાવ્યા. પછી હવે ઝાડો કપાઈને પૂરા થઈ ગયા અને 1.5 વર્ષ થઈ ગયું અને હજુ ગ્રાઉન્ડ આવ્યું નથી. તો એ ગ્રાઉન્ડ નથી આવ્યું, ઝાડો કપાઈ ગયા તો પછી હજુ ગ્રાઉન્ડ કેમ નથી બનતું એમ. એટલે યુવાનોએ અને ગ્રામ લોકોએ સવાલ કર્યો સરપંચને, તલાટીને, પણ એ લોકો પૂરતા જવાબ અમને સંતોષકારક જવાબ આપતા નથી. તો હવે એ લોકો કઈ રીતના એ લોકોએ કર્યું તે અમને ખબર નહીં હતી એટલે આ આરટીઆઈ તરીકે એ રીતે એ લોકોએ તપાસ કરાવી તો એની અંદર જવાબમાં જાણવા મળ્યું અમને કે આરટીઆઈ કરાવી એમાં તો ઝાડો કાપવાની પરવાનગી કોઈ આપવામાં આવી નથી ને ગ્રાઉન્ડ પણ મંજૂર થયેલ નથી. તો હવે એ ગ્રાઉન્ડ બને કે કેમ એ જાણ માટે અમે અહીંયા સુધી.